જય માતાજી મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે ચોટીલાની બાજુમાં આવેલું Jalaram bapa nu Mandir, જે બહુ વિશાળ મંદિર છે. તો હું છું ગોહિલ રમેશસિંહ અને મારી ચેનલ MAHEKBA VLOGSમાં તમારું સ્વાગત છે. આ ચેનલમાં તમે નવા હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. તો આ મંદિર ચોટીલાથી લગભગ બે કિલોમીટર દૂર આવેલું છે. અહીં વિશાળ ગાર્ડન આવેલું છે, તેમજ અહીં આવનાર શ્રદ્ધાળુઓ માટે નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા અન્નક્ષેત્રમાં આપવામાં આવે છે. મંદિરની અંદર આપણે પ્રવેશ કરીએ એટલે આપણને ઘણા બધા સ્તંભ જોવા મળે છે અને મંદિરના પ્રથમ આપણને રામચંદ્ર ભગવાન તેમજ લક્ષ્મણજી અને સીતાજીના દર્શન થાય છે. ત્યારબાદ બાજુમાં જઈએ તો રાધા કૃષ્ણનું મંદિર દેખાય છે, ત્યાં આપણે રાધા કૃષ્ણના દર્શન થાય છે. ત્યાંથી થોડા આગળ જઈએ તો સંતોષી માતાના દર્શન થાય છે. અને એનાથી પણ આગળ જઈએ તો આપણને ગણેશજીના દર્શન થાય છે. અહીં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવે છે. ત્યાંથી જમણી સાઈડ આવીએ તો આપણને Jalaram bapa ના દર્શન થાય છે, તેમજ તેમની શોભા અધિવૃદ્ધિ પણ આપણને દેખાય છે. તેમજ થોડા આગળ જઈએ તો આપણને પવનપુત્ર હનુમાનજીના દર્શન થાય છે. પછી આવે છે શિવ પાર્વતીની મૂર્તિ તેમજ શિવલિંગમાં સ્થાપિત છે.
મંદિરના ગર્ભગૃહમાં આપણને મંદિરના ગર્ભગૃહમાં આપણને ઘણા બધા સ્તંભ જોવા મળે છે, જેની નકશી એકદમ બારીકાઈથી કોતરેલી છે. અહીંનું કોતરકામ મને બહુ પસંદ આવ્યું. જે કોઈ પણ ભાવિક ભક્તો ચોટીલાના દર્શન કરવા આવે છે તે અહીં જરૂર આવે છે, કારણ કે ચોટીલાથી માત્ર બે કિલોમીટર દૂર આવેલું છે. અને અહીંનું આપણને કોતરકામ તેમજ એનો ગેટ ગેટ બહુ મોટો આવેલો છે અને ગેટની દરવાજાની નકશી પણ આપણને સુંદર આકૃતિમાં દેખાય છે. દરવાજાનું કોતરકામ બહુ સુંદર દેખાય છે. આવા દરવાજા અહીં ઘણા બધા જોવા મળે છે. તો અહીંથી બહાર નીકળીએ, નીકળવાના દરવાજોથી આપણે બહાર આવીએ તો આપણને વિશાળ ગાર્ડન, તેમાં બેઠક વ્યવસ્થા માટે બેન્ચ મૂકવામાં આવી છે, તેમજ પાર્કિંગ વ્યવસ્થા પણ બહુ મોટી છે અને હાઈવેની આજુબાજુ આવેલું છે, તેથી આવનારા યાત્રિકોને પણ કોઈ અડચણ થતી નથી. અને એકવાર આ મંદિરે અવશ્ય પધારજો. તો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.